મન મામાના દર્શન કરવા ચાલ્યો આબુ તું. હું ડોશી કહેતો તો, ડોશી તું હેડ મામાના દર્શન કરવા હેડ. ડોશી આતી જ નથી. મને તો મામાના દર્શન કરવા આબુ તો થયું. ડોશી મને એમ કરતી હતી, એમ કરતી દોહામાં કાંઈ આવું, આજ આવું, કાંઈ આવું. આપણે જવા દે. ડોશી તું અમે નહીં આવે, મને ખબર છે. આ મોમન મંદિર આવી ગયું હો. આ મને દર્શન કરવા જવા દે. આજ તો હું એકલો જ આવ્યો. હવે કોઈક દાડો તો હું આખી ફેમિલી હોય ને જાય. બો બાબા ભોમાની જય. અમે હવે તાવા જોવા જવા દે. અરે તાઈ કોઈ તો માથાઈઓ આવી હી મમા ખાવા. અરે તાઈ કેવી માથાઈઓ તોરી. મારી ડોશી આવી હોય તો ડોશી જે ખુશ ખુશ થઈ જાય, પાણી પાણી થઈ જાય. મારી તકો બેટાને વાબી હતી. મને માથાઈઓની તો નથી ખબર. માથાઈઓ શું નાખો દેવી.
પાપડી અને મમરા બહુ.
આ હવે શો નાશ્યો હું. આ હવે માં જવા દે. હવે એકદમ મારી સકલ બેટા, મારી ડોશી એનો હોય ને આબુ જ છે, આબુ જ છે. મામાના દર્શન કરીને હેડે હું. આ મને જવા દે હવે. બાબા મામાના દર્શન કરવા ગયો તો ઉમેશ સંઘને પાણી આપીને આવ્યો હું. એમ કીધું તું, ઉમેશ સંઘ તમે એંડો પાણી વાઈ ગયો. ઉમેશ સંઘ બોય બંધ કરીને તો નહીં હું જી ગયા. આમાં જાવ દેજી.
અમિત કાકો હવારના જ્યાહી, હવે આ ચો જ્યાહી એ ખબર નહીં. હવારના આ ડોશી લેવા ગયા કે પછી પીવા ગયા? પેલા કાકાને પાણી આલીને ગયા હવારાનું કે કાકા તમે પાણી વાળો અને હું આવું. હવે નેહર્યા છીએ મખ. આ ડોશીને લેવા તો શી કે હના જોઈ, ડોશી તો રીશે બળીને જઈ હ. મને લાગે હવે ડોશીને લેવા ગયા કે પીવા જતા રહ્યા, હવે કોઈ ખબર નહીં મને. મારે જોવા તો જવું પડશે. હવારના ઢોરો ઊભો હી એમની અને મારે ચિંતા જ નહીં હોય લગી રે કશી હપુચી. મને જવા દે. એકલા હોય એકને હરી જોય કોક બોનું કરી. કાકો આયા હી કે નહીં આયા? જવા દેજે ઘેર. આયા તો નહીં હોય, પણ જોઈ આવા તો દે. કમાર તો વાસેલું હ. અમિત કાકો તો આયા નહીં. ચો જ્યાં છે યાર? એ ચોય શું નહીં આટલામાં તો. જવા દે હેડ પેલું બીજું.
એ હું ધોકો વાંચો
હા, તારી અમિત કાકો ચોહી આવે હી? ક્યાં જતા?
મો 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 મામાના દર્શન કરવા ગયો તો.
મામાના દર્શન કરવા જતા?
હા.
તા મોડ કીધું શીખર અમિત કાકો પીવા જતા રહ્યા, ક્યાં જતા રહ્યા હી?
હું મામાના દર્શન કરવા ગયો તો.
પેલા કાકો બોઘા પાડી રહ્યો, હવારાનું પોળત કરે હે તે ભૂષણ તરસ્યો.
એ તો ઉમેશ સગર
તે તો પણ ગયું ખાવા તો આપવું પડે ઘેર નહીં. હવારાના જ્યાં હતા હજી સુધી હવે આયા?
હું હવે આ પોત કરવા જાઉં ચેતો પાયો એ જો પછી મેં કે પોત કરી એ વખમ ખાવા આવીને કાશી.
હારું કાકા પહાડ જો અને આવી તો કેવા મોમાન મંદિર કેવું હતું?
ખાવું હતું.
માં જનવર બેનવર હતા તલાવમાં?
હા.
હા, હારું, અમન કોક દા લઈ જજો.
હાવું જતો જવો જનાવર હતો નંદા માસી.
હા, સુધરી જા કોક લાગો હો, દર્શન કરીને આયા મોમાના.
માસાયો.
મોળ કીધું દારૂ પીવા જતા રહ્યા હોય કી.
હું તો મામાના દર્શન કરવા ગયો તો.
દારૂ બંધ કર્યો?
હા.
હા.
મને ખબર નહીં કઈ નો કયો હોય.
ના, મને નહીં ખબર. તો અમે લે ચક્કુ બેઠા ને આવે ને તો લઈ જજો ડોશી બધાને.
હાવ આખી ફેમિલી લઈ જવાનું હો.
આખી ફેમિલી લઈને જવાનું? હા, હારું.
હાવ.
તો પેલા કાકા ને તને મેકલો પાણી, હવારાના ભૂસ્યા હશી અને જો જોઈ આવો.
હાવ હાવ.
હો,
એ તો ભાઈ હું જતા પછી પોત કહું.
હારું. પા પૂછજો કે પાયું કે બેહી ગયા હો?
હાવ.
હો, એ હારું, તન જો.
હાવ. ઓ કયા હતા?
ના, એક વાર ના આયા તા.
તમે આયા હતા?
એ કહેતા હતા ભૂખ લાગી હે, તે મન કે અમિત કાકો નહીં આયા? મૂકું ના, અમિત કાકો નહીં આયા. તમે શું કરો કે મન પોણતમાં હવારા ના મેલીને ગયા હી.
હા, હું જાઉં.
હારું.
હા.
હો.
ઓયા મને થાક આવ્યો ઈનો નહીં નહીં નંદા માસી ભૂત તો એનું તો ફટાઈ ભૂખી દીધી. આમાં જાવ દે હવે. આમાં આવી જવા દે ફટાફટ પાણી વાળવા.
આ મારું 500 પાટણ, હા.